નમસ્કાર મિત્રો, હાલના સમયમાં લગભગ ખેડૂતો હવે બાગાયતી ખેતી તરફ વળી ગયા છે અને એવામાં બાગાયતી ખેતી કરવા માટે સરકાર લગભગ ઘણા બધા પ્રકારની યોજનાઓ હરરોજ કોઈને કોઈ પ્રકારની નવી યોજનાઓ બહાર પાડતી હોય છે. મિત્રો, એવી જ એક યોજના જે બાગાયતી ખેતી જે ખેડૂતો કરે છે એમના માટે હાલમાં સરકારે બહાર પાડી છે, જેની અંદર બાગાયતી ખેતીમાં જે જે મશીનરી છે, બરાબર, જે જે ઓજારો છે તે ઓજારોમાં અમુક સબસિડી આપવામાં આવે છે, બરાબર, જેની મદદથી ખેડૂતો કોઈપણ વાહન હોય કે કોઈપણ સાધન હોય તો તે ઓછી કિંમતે ખરીદી શકે છે, બરાબર. એવી જ એક યોજના જે છે એ સરકારે બહાર પાડેલી છે. તો આપણે આજના આ વિડીયોની અંદર એના વિશેની સમગ્ર માહિતી જાણીશું અને જે યોજના બહાર પાડવામાં આવેલી છે તે યોજનામાં આપણે કેવી રીતે ફોર્મ ભરવું, બરાબર, એને લગતી પણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. એટલે કે જે જે ખેડૂતો બાગાયતી ખેતી કરે છે તેમના માટે એક આ અગત્યના સમાચાર છે, મહત્ત્વના સમાચાર છે, બરાબર. એટલે વહેલી તકે ફોર્મ ભરી લેવું. જે જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માગે છે તેના માટે આ વિડીયો ખાસ મહત્ત્વનો છે, કેમ કે આ વિડીયોની અંદર આપણે જે બાગાયતી યોજના જે છે એમાં કેવી રીતે ફોર્મ ભરવું એને લગતી સંપૂર્ણ માહિતી આ ટૂંક વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો કેવી રીતે ફોર્મ ભરવું તેને લગતી સંપૂર્ણ માહિતી આપણે જોઈ લઈએ. મિત્રો, બાગાયતી ખેતી માટેના જે ઓજારોની જે સહાય છે એમાં ફોર્મ ભરવા માટે કોઈપણ સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે, બરાબર. આઈ ખેડૂત આવી રીતે ટાઈપ કરી અને આપણે સર્ચ કરી લેવાનું છે, બરાબર. મિત્રો, વિડીયોને ખાસ ધ્યાનથી જોજો અને આપણી આ ચેનલની અંદર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આ ચેનલની અંદર આવા જ ઉપયોગી વિડીયો અપલોડ કરવામાં આવે છે. હવે મિત્રો, વેબસાઇટ તમે ઓપન કરશો એટલે લોકેશનની પરમિશન માંગશે, તો એમાં તમારે પરમિશન આપી દેવાની છે. ત્યાર પછી જે આવું પોપઅપ આવશે એ પોપઅપને આપણે કેન્સલ કરી લેવાનું છે. હવે જે આઈ ખેડૂતની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ આવી રીતની કંઈક ઓપન થઈ જશે. હવે મિત્રો, જો તમે પહેલી વાર જ તમે અરજી કરતા હોય, બરાબર, તો તમારે મતલબ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. અને જે ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરેલું છે એમને ડાયરેક્ટ લોગિન બટન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. આ જગ્યા પર તમે જોઈ શકો છો, લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન જો ન કરેલું હોય મિત્રો, તો રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એને લગતો પણ આપણે એક વિડીયો અપલોડ કરીશું, બરાબર. હાલમાં આપણે જે આ યોજના છે એમાં આપણે કેવી રીતે ફોર્મ ભરવું એને લગતી માહિતી આપણે જોઈ લઈએ. તો મિત્રો, લોગિન બટન ઉપર ક્લિક કરશું એટલે આપણે જે તે ખેડૂત ભાઈઓની જે મોબાઈલ નંબર છે, બરાબર, એ મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરી આપણે વેબસાઇટની અંદર લોગિન થઈ જવાનું છે. મિત્રો, લોગિન માટેનું પેજ કંઈક આવી રીતનું હશે, જેની અંદર આપણે જે પહેલી લાઈન જે બતાવે છે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર વપરાશકર્તા નામ તરીકે દાખલ કરો, એ જગ્યા ઉપર જે તે ખેડૂત ભાઈનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અને જો પાસવર્ડ તમને યાદ ન હોય તો બે ઓપ્શન બતાવે છે, પાસવર્ડથી પણ તમે લોગિન કરી શકો છો અને ઓટીપીની મદદથી પણ તમે આની અંદર લોગિન કરી શકો છો. તો હું અત્યારે મારા આઈડી પાસવર્ડ એન્ટર કરી લઉં છું, ત્યાર પછી જે આગળની માહિતી જે છે એ આપણે જોઈ લઈએ. મિત્રો, આઈડી પાસવર્ડ એન્ટર કરી નીચે જે કેપ્ચા કોડ બતાવે છે, બરાબર, તેની સામે જે સમીકરણ બતાવે છે એ સમીકરણનો જવાબ આ જગ્યા ઉપર એન્ટર કરી અને લોગિન બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, તમે જેવું તમે આઈડી પાસવર્ડથી લોગિન કરી લેશો ત્યાર પછી આવી રીતનું એક પેજ ઓપન થઈ જશે. હવે એની અંદર આપણે બાગાયતને લગતા જે ઓજારો છે એની સહાય આપણે જોવાની છે. તો હું તમને ઝૂમ કરી બતાવી દઉં. આ જગ્યા ઉપર આપણને વિભાગ નામનું ઓપ્શન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશું એટલે અલગ અલગ આખું લિસ્ટ ઓપન થઈ જશે, જેની અંદર અમુક મતલબ તમામ સહાય જે છે એ તમને બતાવી દેશે. તમે જોઈ શકો છો, ખેતીવાડીનું છે, ગૌ સેવાનું છે, પશુપાલનનું છે, બાગાયતનું છે, બરાબર. તો આપણે બાગાયત માટેની સહાય જોવાની છે, તો બાગાયત ઉપર આપણે ક્લિક કરીશું. એની ઉપર ક્લિક કરી અને બાજુમાં જે સર્ચ આઇકન બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર તમે ક્લિક કરશો એટલે બાગાયતી ખેતી માટે જે જે સાધનોમાં અથવા ઓજારોમાં સહાય હાલમાં ચાલુ છે, બરાબર, એનું તમને લિસ્ટ બતાવી દેશે. હવે તમે જોઈ શકો છો આ આખું લિસ્ટ ઓપન થઈ ગયું છે, જેમાં પહેલા નંબરે બોરવેલ પંપ સેટ છે, બરાબર, ઓઇલ પંપમાં આંતરપાક માટે ઇનપુટ ખર્ચ માટેની સહાય છે, બરાબર, લણવાના સાધનોમાં છે, કૃષિ જે પ્રોત્સાહિત કરવાનો જે કાર્યક્રમ છે એમાં સહાય છે. ત્યાર પછી અલગ અલગ માનો 10 પેજમાં સહાય છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર 10 પેજ બતાવે છે, બરાબર. અને તમે અહીંથી એને મતલબ આગળ બીજું પેજ તમે જોઈ શકો છો. તો હાલમાં અત્યારે હું કોઈ પણ એક જે સહાય છે, બોરવેલ અને પંપ સેટ જે છે, બરાબર, એની ઉપર આપણે ફોર્મ ભરવીએ છીએ. હાલ પૂરતું આપણે શીખવા પૂરતું પંપ સેટમાં છે આપણે ક્લિક કરીએ છીએ. હવે મિત્રો, જે પહેલા નંબરની જે વેબસાઇટ છે, મતલબ જે સહાય છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જો એ તમારે ચેક કરવું હોય તો આ જગ્યા ઉપર આપણને દસ્તાવેજ લખેલું બતાવે છે, એની ઉપર ક્લિક કરશો એટલે એ યોજનામાં જે જે દસ્તાવેજ જરૂર પડશે તેનું આખું લિસ્ટ બતાવી દેશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો. તો જાતિનું પ્રમાણપત્ર છે, બરાબર, 7/12 8 અ છે, આધાર કાર્ડ છે, જાતિનો દાખલો છે, જો દિવ્યાંગ હોય તો એનું પ્રમાણપત્ર છે, બેંકની વિગત છે, સ્થળાંતરનો છે, બરાબર. ત્યાર પછી તમે જે ખરીદી કરો છો, બરાબર, એનું જે બિલ હોય છે એની પણ જરૂર પડશે. મતલબ જે લિસ્ટ છે ડોક્યુમેન્ટનું, એમાંથી તમને જે ડોક્યુમેન્ટ લાગુ પડતું હોય એ ડોક્યુમેન્ટ આપણે આની અંદર અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, એ સહાય ઉપર જે આપણે વધારે માહિતી જોતી હોય તો આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, વધુ જુઓ, એની ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે યોજના વિશેની તમને મતલબ જે ડિટેલ છે એ બતાવશે. તમે જોઈ શકો છો કે ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના 50% કે વધુમાં વધુ 50,000ની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર છે. હવે મિત્રો, આપણે હાલમાં મેં આની ઉપર ક્લિક કરેલું છે, તમે કોઈ અન્ય સહાય ઉપર પણ ક્લિક કરી શકો છો, બરાબર. તો હવે આપણે માનો કે એમાં અરજી કરવી છે, તો અરજી કરવી હોય તો આ જગ્યા પર આપણને બટન બતાવે છે કે અરજી કરો, બરાબર, એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે જે અરજી કરવા માટેનું જે આખું ફોર્મ જે છે, બરાબર, એ ફોર્મ આપણી સમક્ષ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો કે હાલમાં લોડિંગ લે છે, બરાબર. ત્યાર પછી જુઓ, આવી રીતનું એક ફોર્મ ઓપન થઈ જશે, જેની અંદર જે તે ખેડૂત મિત્રો રજિસ્ટ્રેશન કરતી વખતે જે જે માહિતી ભરેલી છે એ તમામ માહિતી ઓટોમેટિકલી આવી જશે. એ સિવાયની માહિતી જો કોઈ ભરવાની હોય તો તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર લિંક છે, બરાબર, તમારે જાતિ સિલેક્ટ કરવાની છે, ઈમેલ તમારું લખેલું જ આવશે. જો દિવ્યાંગ હોય તો યસ કાં નોમાં સિલેક્ટ કરવાનું છે, ખેડૂતનો પ્રકાર છે, મોબાઈલ નંબર ને આધાર નંબર, આ બધું આપમેળે લખેલું જ આવશે. ત્યાર પછી મિત્રો, આગળની માહિતી આપણે જોઈએ તો બેંક ડિટેલ આવશે, બરાબર. હું તમને બતાવી દઉં મિત્રો, પહેલા પેજની વિગત કમ્પ્લીટ ભરાઈ જાય ત્યારબાદ જે નીચે તમે જોઈ શકો છો એક બોક્સ બતાવે છે આ જગ્યા ઉપર, બરાબર, એની ઉપર ટીક માર્ક કરી અને નીચે જે આપણને ઓપ્શન બતાવે છે સેવ એન્ડ નેક્સ્ટ, એ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે બેંકની વિગત બતાવશે. બેંકની વિગતમાં તમારે તમારી બેંકમાં મતલબ જેનું એકાઉન્ટ છે એમનું નામ લખવાનું છે. આઈએફએસસી કોડ નાખશો એટલે બેંક ઓટોમેટિક કેચઅપ કરી લેશે, બરાબર. બેંકની ડિટેલ જે માગ્યા પ્રમાણે એન્ટર કરી જમીનની વિગત એન્ટર કરવાની છે, એટલે કે 7/12 જે છે સંયુક્ત ખાતું છે કે કેમ, બરાબર, એ વિગત એન્ટર કરવાની છે. એટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ દસ્તાવેજ જે મેં તમને કીધું હતું ડોક્યુમેન્ટ જે જરૂરી છે, બરાબર, એ ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરી લેવાના છે. મિત્રો, હું હાલમાં આખું ફોર્મ ભરતો નથી કેમ કે વિડીયો ખૂબ જ લાંબો બની જશે, એટલે તમને અત્યારે જણાવી દઉં છું કે આ પેજ પહેલું પેજ છે એ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ બેંકની ડિટેલ નાખવાની છે. જેવી રીતે તમે પહેલાં પેજમાં જે તમારું એડ્રેસ, જે પર્સનલ ડિટેલ જે તમારી છે, બરાબર, એ એન્ટર કરેલી છે, એવી જ રીતે તમારે બેંકની વિગત, જમીનની વિગત અને દસ્તાવેજની વિગત એવી જ રીતે તમારે એન્ટર કરી લેવાની છે. અને છેલ્લે મતલબ ચેકિંગ કરી ફાઇનલ સબમિટ તમારે આપી દેવાનું છે. ફાઇનલ સબમિટ તમે આપશો એટલે તમારા મોબાઈલમાં એક મેસેજ આવી જશે, બરાબર? અને તમને જે તે નોંધણીનો નંબર છે એ નોંધણી નંબર તમને મળી જશે અને અમુક જે સમય મર્યાદાની અંદર તમને જે મતલબ જે પ્રોસેસ જે છે એ તમને મેસેજ તમને મળી જશે. તો આવી રીતે મિત્રો, તમે જે બાગાયતી ખેતી માટે જે સહાય બહાર પાડવામાં આવેલી છે એનું તમે ફોર્મ સરળતાથી ભરી શકો છો તમારા ઘરે બેઠા, કોઈ પણ પ્રકારની ફીસ પણ ચૂકવવાની જરૂર નથી. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.